રામ રામ દોસ્તો. વિવાદનો આમ તો અંત આવી ગયો છે, પણ અમુક લોકોને અંત લાવવો નથી એવું લાગી રહ્યું છે. પણ આજે લોહાણા સમાજના સંતોની થોડીક વાત કરું, જેટલાને આપણે ઓળખીએ છીએ દૂરથી, બરાબર? તો એમાં તો જલારામ બાપા તો છે જ, પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ ઘણા બધા સાધુ સંતો લોહાણા સમાજમાં છે. એમાં સૌથી ઉપરના એક લઈ લઈએ ને એટલે એમાં બધા આવી ગયા એમ સમજી લો. તો યોગીજી મહારાજ, એ મેં વાંચ્યું હતું, સત્સંગવાળા કોઈ રિલેટેડ એમાં નહીં, પણ કોઈ એક મારી સોશિયલ મીડિયામાં છે ને કોઈ આ લોહાણા સમાજનું કંઈ સંમેલન હશે કે એવી કોઈ પોસ્ટ હતી ને, એમાં ફોટા ને એવું બધું હતું. એટલે એ પોસ્ટ ફેસબુક પર મેં બહુ વર્ષો પહેલાં જોયેલી, એટલે મને યાદ છે કે યોગીજી મહારાજ એ લોહાણા સમાજના હતા. યોગીજી મહારાજ એટલે અત્યારે જે બીએપીએસ સંસ્થા છે ને, એમાં જે જે પણ મંદિરો બન્યા છે ને, ધારો કે દિલ્હી અક્ષરધામ બન્યું છે, એ પણ યોગીજી મહારાજના આશીર્વાદથી બન્યું છે. એમણે પ્રમુખ સ્વામીના આશીર્વાદ આપેલા અને સંકલ્પ કરેલો. પ્રમુખ સ્વામી મહારાજે જેટલા પણ કાર્યો કર્યા છે ને એ બધા યોગીજી મહારાજે સંકલ્પ કર્યા હતા અને એ બધા કામ પ્રમુખ સ્વામી દ્વારા પૂરા કરીશું એવું એમણે કીધેલું હતું. એટલે આજે પણ દુનિયાભરના જેટલા મંદિરો છે ને, આફ્રિકામાં તો ખુદ યોગીજી મહારાજે બનાવ્યા હતા મંદિરો, અને એ પછી પ્રમુખ સ્વામીને સોંપ્યું હતું બધું બનાવવાનું ને એ બધું. તો પ્રમુખ સ્વામીના તો ગુરુ હતા યોગીજી મહારાજ, એ લોહાણા સમાજમાંથી. આવું સંતોના ક્યારેય સમાજમાં પડવાનું જ ના હોય. પણ હવે અત્યારે જે રીતનો માહોલ છે ને, એટલે આ છે ને મને બોલતા હાવ એક કચવાટ થાય છે, પણ બોલવું પડે છે. ભગવાન મને આ આનો પાપની સજા માફ કરે એવી હું વિનંતી કરીને આ વસ્તુ બોલું છું. બોલો, સા સાધુ સંતોની આપણે ક્યારેય જાતિ જોવાની જ ના હોય, પણ અત્યારે જે હદે સ્વામિનારાયણનો વિરોધ થઈ રહ્યો છે એ પણ ફક્ત ને ફક્ત એક સમાજ દ્વારા, એટલે આ બોલવું પડે છે દોસ્તો. તો આમાં તો કેટ કેટલું એક બેને તો એ મારી જૂની વિડીયો છે એમાં એ બેને આખું લખ્યું છે, એ સાચું ખોટું હું નથી જાણતો, પણ એમણે લખ્યું છે કોમેન્ટ, એ કોમેન્ટ પણ તમે ખાસ વાંચો એવી મારી નમ્ર વિનંતી છે. એ કોમેન્ટ મેં છે ને પેલી પિન કરી નાખી છે, સૌથી ઉપર જ છે એ કોમેન્ટ. તો દોસ્તો, આવો જબરજસ્ત સંબંધ રહેલો છે સમાજ, અને તમે બીજા કોઈ સંપ્રદાયોમાં તમે જોઈ જ નહીં શકો કે તમારા છે ને આટલા લેવલના, તમારા આટલા સારા સંત હોય, જબરજસ્ત હોય, એને આટલી હદે મૂક્યા હોય આમ ગુરુના દરજ્જામાં ને એમાં, એ તમને ખાલી સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોવા મળશે. બાકી હોય તો સારી વાત છે, મને મારા જોવામાં તો નથી આવતું એટલે આ તો કહું છું.
પણ આ બધું તમે વિચાર કરશો ને કે આ કરે છે કોણ, તો તમને સમજાશે કે આ આખું આમાં કાંઈ છે નહીં, પણ અમુક લોકો એમની રાજનીતિ ડૂબ ડૂબવા જ જઈ રહી છે દોસ્તો, હાવ ડૂબી જ ગઈ છે. એ લોકો હવે તરફડિયા મારીને એમની રાજનીતિ ચમકાવવાની એક ભયંકર કોશિશ કરી રહ્યા છે. આવી કોશિશો પટેલ સમાજનો હું હું છું એટલે મને ખબર છે કે ભાઈ કેવા કેવા લોકો ડૂબવા માટે પછી સમાજ યાદ આવી જાય અને પછી આવી જાય. બાકી એ જે ગીરીઓ ને એ બધો ગાંડો છે એ જુનાગઢમાં એક વર્ષથી એ રહ્યો છે ને કાદવ ઉછાળે છે સનાતન ધર્મ ઉપર, આખા જુનાગઢના સંતો ઉપર, બધા ઉપર એણે કેટલા કાદવો નાખ્યા છે. અને એ પોતે કે કેટલું એની ઉપર પછી તો આશ્રમો પચાયા ને એવું બધું કે કેટલું છે, એના કોઈ એના જવાબો નથી એની પાસે. એટલે એ વધારે ને વધારે છે ને સનાતન ધર્મને હવે એને ફાવી ગયું છે બદનામ કરવાનું, તો એને બાજારું મીડિયા એને કોઠા ઉપર બોલાવી લે છે ને બે જણાનું ઈલું ઈલું ચાલ્યા કરે છે. પણ સમાજોએ વિચાર કરવાનો છે કે આમાં હું તમારા સમાજના લોકો નથી, કદાચ તમારા સમાજના વિરોધી હોય તો થોડા હોય એમાં કોઈ પણ સ્વામિનારાયણ હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ ગાયત્રી પરિવાર હોય, કોઈને કોઈનો વિરોધ કરવો પોસાય જ નહીં આજના ટાઈમમાં, અને કરે જ નહીં. અને એ બધું કામ છે ને ધર્મના લોકોનું છે બી છે પણ નહીં. પણ તમે જોજો તમારા સંતો છે ને, આ યોગીજી મહારાજના તો દરેક મંદિરમાં એમની મૂર્તિઓ છે કે નહીં? મહંત સ્વામીને ને એમને દીક્ષા આપવાવાળા જ એ હતા, યોગીજી મહારાજના હાથે દીક્ષા લીધેલી હતી. એટલે આમના ગુરુ બી યોગીજી મહારાજ જ કહેવાય, પ્રમુખ સ્વામીના તો છે જ, આમના પણ ડાયરેક્ટ એ જ છે યોગીજી મહારાજ. આ તો હું આમાં સત્સંગી હું નથી એ તમને પહેલાં ચોખવટ કરી દઉં, પણ આપણને ખબર છે તો સત્ય હકીકત તો મારે બોલવી જોઈએ ને. મારા ઘરવાળા બધા જ છે એ બી તમને કહી દઉં, હું નથી સત્સંગી, પણ જે સત્ય હકીકત તો એ બોલવી પડે અને કહેવા માટે જ મારે આ કહેવું પડે છે કે લોહાણા સમાજના આવા સંતો છે, તો તમે લોકો એ એ ક્યારેય એ સંતોનું તમે ક્યારેય એકવારેય નામ લીધું છે? એ પૂછો તમારા જેટલા પણ અત્યારે રાજનીતિ કરવાવાળા છે એ બધા યોગીજી મહારાજને ઓળખે છે? એમનું જીવન ક્યારેય વાંચ્યું છે? ક્યારેય કે કેટલું જબરજસ્ત એમના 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 આજ્ઞાઓ પાડે ને એમ એ ધબ્બા મારતા ને લો, એ એમના આશીર્વાદથી લોકોનું કેટલું એ કલ્યાણ થઈ ગયું. એમના એ પરચાઓ અલગ અલગ જ છે, જોરદાર છે. આ બધું તો આપણને બહુ વધારે ડીપમાં નથી, પણ તમે એમના પણ એ ધબ્બા મારતા ને પરચાઓ આપતા ને આવું બધું એમનું બી કેટલું છે, તો એ પણ તમારા સમાજમાંથી જ આવે છે. તો આટલો બધો વિરોધ કર્યો તો આટલો થોડોક સમર્થન બી કરી લો હવે વિરોધ કરવાવાળાને, તો થોડુંક છે ને આ જે પાપ કર્યું છે કદાચ ધોવાય તો ધોવાય, આ બાકી તમારું પાપ એ લોકોનું ધોવાવાનું નથી કોઈ રીતે.
તો દોસ્તો, જેટલું સાચું છે ને એ તમારા જ સમાજના લોકો આગળ આવો અને આ લોકોને સમજાવો કે ભાઈ, તમે પાંચ દસ લોકોના કારણે આખા સમાજને બદનામ ના કરશો. તમારી જે રાજનીતિ હોય ને એ તમે બીજા કોઈ મુદ્દા પર લડજો, અમારા આ મુદ્દામાં રહેવા દો. આમાં કંઈ છે જ નહીં. આશીર્વાદ લેવા સંતોનું કામ છે આશીર્વાદ આપવું, ગૃહસ્થનું કામ છે આશીર્વાદ લેવા. એ વખતે એ ધર્મ જલારામ બાપા ભગવાન છે અને એ વખતે પણ એક ગૃહસ્થ તરીકે એમણે એમનો ધર્મ નિભાવ્યો હતો સંતોને આશીર્વાદ લેવાનો, અને એ લીધા છે આશીર્વાદ. એમાં કીર્તિ યશ થાય એવા આશીર્વાદ આપે એના કારણે જ છે એવું મારે બી નથી કહેવું અને એ લોકો પણ નથી કહેતા, પણ આવો એક રિલેશન છે. બાકી એ એ એ શું કામ ત્યાં એમ કોઈના ઘરનું આમ જમે નહીં ને એવું બધું બી. ગુણાતીતાનંદ સ્વામી તો જાતે જમતા, પણ આ સદાવ્રત એમનું ચાલતું હતું ને તો એમાં જમ્યા હતા કે અંબાણી અહીંયા તો જમવા આવે છે કે એવું. તો સદાવ્રત એના કારણે શું છે કે જે લોકો ધારો કે આપણે છે ને શાસ્ત્રોમાં મારા ખ્યાલ મુજબ એવી મનાઈ છે કે આવું જમવું નહીં સદાવ્રતમાં ને એમાં મફત ભોજન જમવું નહીં, તો અમુક લોકો અચકાતા હોય પણ કે આવા ગુણાતીતાનંદ સ્વામી જેવા પણ અહીંયા જમ્યા છે આવું કહો એટલે કોઈને સંકોચ ના થાય. પૈસાવાળો હોય, ગરીબ હોય, બધા જ એ આસન પર, કારણ કે આટલી લેવલની વ્યક્તિ પણ અહીંયા જમેલી છે, તો પછી આપણે શું કામ ઊંચ નીચ ને એવું કંઈ રાખવું? સમજાય છે? અમુક લોકો એમ કે કે આ તો આ જ્ઞાતિના સદાવ્રત ચલાવે છે તો હું ના જમું. પહેલાં આવું બધું હતું, અત્યારે તો કાંઈ વસ્તુ હોતું નથી, પણ પહેલાં આવું બધું હતું એટલે કે આ સંતો પણ જમ્યા છે અને એ આશીર્વાદ એ આમણે આપેલા છે. આવું બધું રહે તો હું એકબીજા પ્રત્યે સદભાવના વધે, એકબીજા પ્રત્યેની જાતિની ખટાશો કડવાશ હોય એ બધી ખતમ થાય. આ આ મહાપુરુષોનું મિલનથી આટલી સમજવાનું હોય આપણે તો કે સ્વામી જેવા આટલા મોટા એમ કહેવાતા હોય તો એ પણ અહીંયા જમ્યા, એમના તો નિયમ ધર્મ હોય ને આ બધું જાતનું હોય, સમજ્યા તમે, કે જાતે બનાવીને જમતા હોય ને જાત જાતના એ લોકોના નિયમ શું હશે એ વધારે તમને ખબર હોય તો. પણ એ એવા સાધુ પુરુષો પણ અહીંયા જમ્યા છે તો બીજા કોઈ પણ સદાવ્રત લેવામાં સંકોચ ના કરે. આવો બધો હેતુ પહેલાંના ટાઈમમાં બી રહેતો જ હોય, આજે પણ રહેતો હોય છે. કચ્છમાં કે એવું કંઈક એક મને યાદ છે કે ક્યાંક કે આવું કચ્છમાં ભૂકંપ થયો ને તો આ બધા ભોજનના ને એવું બધું ચાલતું હોય તો મોટા માણસો બિચારા અચકાય ત્યાં આવવાનું, તો સામેથી આ લોકો છે ને ટિફિન પહોંચાડી દે. એટલે હું એ લોકોને સંકોચ થાય કે આટલું બધું મારું ઘર બહારનું આમ હતું, અત્યારે મારી વિકટ પરિસ્થિતિ છે, પણ જે આમ થોડુંક આડું આવે કે આપણે જમવા કેવી રીતે જવું, તો એ લોકોને ત્યાં ઘરની બહાર ખબર ના પડે એમ ટિફિનો મૂકી દે, એટલે એમને કંઈ સંકોચ ના હોય. તો આવું બધું આ આજના ટાઈમમાં પણ ઘણું બધું રહેતું હોય છે, રાખવાવાળા રાખે, બાકી તો હવે કાંઈ એવું રહ્યું નથી. કારણ કે આ બધા સંતોએ એવી મહેનત કરી છે ને, એટલે આજે આપણે બહારનું ખાઈએ છીએ, કોઈ જાત પાત હવે જોતા નથી, કોઈના હાથનું હું છે ને હું નહીં, એવું બધું જોવાનું જ ના હોય. તમને સારું લાગે તો ખાઓ, નહીં તો નહીં, સિમ્પલ. અને પહેલાં પૈસા નહોતા હોતા એટલે સદાવ્રતોમાં જમતા, હવે તો બધા પાસે રૂપિયો સારો એવો આવી ગયો ભગવાનની દયાથી, એટલે સારામાં સારું પૈસા આપીને જ ખાઈ લઈએ છીએ. એટલે સદાવ્રતનો વિરોધ નથી, પણ પહેલાંના ટાઈમમાં એ જરૂરી હતું, આજના ટાઈમમાં હવે એવું કંઈ એટલું બધું જરૂરી રહ્યું નથી. પણ જેને ચલાવવા હોય સારામાં સારું કામ કરે છે, જલારામ બાપાનું જ કામ કરે છે, એ પણ ખાસ કહેવાની જરૂર છે. કારણ કે અત્યારે કોઈ એટલા લોભ લાલચથી બધા ભરેલા હોય, કોઈને કોઈને ઉપર કોઈ અહેસાન નથી કરતો, હગો ભાઈ એકબીજા ઉપર નથી કરતો, તો કોઈ શું કામ કોઈને ખવડાવે? અને સરકારનું કામ હવે તો છે, પહેલાં મહારાજાનું રાજાઓનું ને એમનું કામ હતું તો એ સદાવ્રતો મારફતે એ બધું ચલાવતા હતા. અત્યારે તો સરકારો રાશન ને બધું આપે જ છે. અને પહેલાંના ટાઈમમાં ચાલીને જતા એટલે વચ્ચે સદાવ્રતોને એવું ચલાવવું પડતું ને ચાલતું. અત્યારે તો બધાને કોઈને ટાઈમ જ ના હોય, સદાવ્રત તો ઠીક કોઈ જગ્યાએ ખાવા માટે ઊભા રહે નહીં, ફટાફટ એક્સપ્રેસ વેમાં તો સીધે સીધા ફૂલે ફૂલ રમરમાટ જતા હોય ઘર ટુ ઘર. તો આવું બધું હવે તો આખી લાઈફ દુનિયા આખી બદલાઈ ગઈ છે. પણ એમાં આવા આપણે આપણે નાના નાના વિવાદો કરીએ છીએ, તો આપણને તો આવા વિવાદો ઉપર મને તો વીડિયો બનાવતા સંકોચ થાય, પણ શું કરીએ હવે, જે કાંઈક તો હવે કે આટલું નહીં સમજતા હોય લોકો, સમજાવવું પડે છે. આટલું આટલું નહીં સમજતા હોય કે કંઈ લોહાણા સમાજના સંતો પણ નહીં હોય, કંઈ સ્વામિનારાયણમાં નથી. અને આટલી ઉચ્ચ આમ જેવા તેવા નહીં, ગુરુ બીએપીએસના એક ગુરુ, એન એ બીએપીએસના જેટલા પણ સત્સંગીઓ પૂજા કરતા હશે ને એ બધાની પૂજામાં એમનો ફોટો છે યોગીજી મહારાજનો. બોલો, તો આ તો આ આવો ગર્વની વાત છે. આવી ક્યારે લોહાણા સમાજના લોકોએ ક્યારે આટલું આટલું આટલી મોટી હદે કલેક્ટરને આવેદન આપીને કીધું કે વાહ, અમારા સમાજના આ વ્યક્તિ છે, એના માટે તમે કાંઈક બનાવી દો, મોટું મૂર્તિ બનાવો કે આમ. પણ આવા સ્વામિનારાયણ વિવાદમાં કલેક્ટરને આવેદન આપ્યું. આમાં શું આવેદન આપવા જેવું શું હશે? પેલો વ્યક્તિએ માફી માગી લીધી. જો આ માફ કરવું ને, કારણ કે લોહાણા સમાજમાંથી એટલા જબરજસ્ત રત્નો પણ છે ને. આ મેં એક વાંચ્યું હતું કે ચંગેઝ ખાન છે ને, ચંગેઝ ખાન, એને જયરાજસિંહ કે એવું કોઈ હતો આ વ્યક્તિ, એ લોહાણા સમાજનો હતો, એણે એને દ્વિતીય કે એવું દ્વિતીય મારી નાખ્યો હતો એને.
તો ચંગેઝ ખાન તો અત્યાર સુધીની દુનિયાનો ક્રૂરમાં ક્રૂર શાસક હતો એ રહ્યો. એને લોહાણા સમાજનો એક ક્ષત્રિય વીર પુરુષે એનો ખાત્મો બોલાવ્યો હતો. આવા જબરજસ્ત એ સંતો માટે માફી નહીં આપી શકતા હોય. ગજબનાક છે અત્યારે તો કઈ રીતનું ચાલે છે. કોઈ સંતથી બોલાઈ ગયું જેમ પણ એમ તમને એનાથી ખોટું લાગી ગયું તો એણે માફી માગી લીધી, પણ છતાં પણ એ અમુક લોકો એમના પરિવારવાળાને એ લોકોએ તો ક્યારનું સમાધાનના વિડીયો ને વિડીયો બધું જ છે, પણ હજુય અમુક લોકો આવેદન આપ્યું ને આ તે ને એવું બધું ચાલે છે. તો અને પાછું એ ચંગેઝ ખાનનું તો કહી દીધું, પણ બીજી બીજી સાઈડ એક ભૂલ પણ થયેલી છે. આવા અમુક અસામાજિક તત્વો દરેક સમાજમાં હોય ને એના કારણે જે જીન્ના કહેવાય છે ને, તો એ જીન્નાના દાદા એ કંઈક રાજકોટની બાજુમાં કોઈ પાનેલી કે એવું કંઈક ગામ છે ને, ત્યાં ત્યાં જ એમનો વસવાટ હતો. તો એમણે કંઈક ચાલુ કરેલું કે સૂકી માછલી કે એનું કંઈક વેચવાનું ને એવું, ખાતા નહોતા, વેચવાનું ખાલી કંઈક ચાલુ કરી નાખેલું. તો એના કારણે એમને સમાજ બહાર કરી નાખ્યા હતા. એ બહુ મોટી ભયંકર ભૂલ કહેવાય, કારણ કે એ પછી એ એ પાછા બી આવ્યા હતા કે મને માફ કરી દો, મારાથી આ થઈ ગયું, હું એ બધું ધંધો બંધ કરી નાખું. તો સૌથી મોટી ભૂલ શું કરી કે એને માફ ના કર્યા. આ બહુ મોટી ભૂલ કરી. એ પછી છે ને કરાચીમાં કંઈક રહેવા જતા રહ્યા અને ત્યાં ધર્મ પરિવર્તન કર્યો અને એમના કુટુંબમાં જીન્ના જન્મ્યો. જીન્ના, મોહમ્મદ અલી જીન્ના, જેણે ભારતના ત્રણ ભાગ પાડ્યા. ત્રણ ભાગ દોસ્તો. આ અખંડ ભારત જે હતું ને એના ભાગલા પાડવામાં સૌથી મોટો એ વખતની સમસ્યાઓ બી હશે. એકલા જીન્નાને આપણે દોષ નથી આપવા જેવો, કારણ કે એ વખત ઘણા બધાનું હતું, મુસ્લિમ લીગ આખી હોય એટલે જીન્નાને પણ પછી તો એવી માંગ કરવી પડે કે એ પાછું ગાંધી એને ભયંકર દ્વેષ કરતા હતા, એના કારણે પણ એ વ્યક્તિ, બાકી એનામાં મુસ્લિમ જેવું કંઈ વધારે હતું જ નહીં, પણ ગાંધી છે ને એ સેક્યુલરિઝમની જે વાતો ખાલી ઠોકતા હતા, પણ જીન્ના હાથે એવું સેક્યુલરિઝમ અપનાવી ના શક્યા, બોલો. એના કારણે એ વ્યક્તિએ પછી એ રસ્તો લીધો જેના કારણે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને ભારત. તો આ બહુ ભયંકર એ વખતની ભૂલ એ થયેલી છે અમુક અસામાજિક તત્વોના કારણે.
કોઈ ભૂલ થાય જ, સમાજમાં થાય, પરિવારમાં થાય, દેશમાં થાય, બધાની ભૂલ ના થાય ને તો ભગવાન જ કહેવાય. એ ઓલરેડી ભગવાન છે. બીજા બધા તો બનવા માટે ટ્રાય કરતા હોય, પણ જેની ભૂલ ના થાય ને તો ભગવાન જ કહેવાય. એવો કોઈ વ્યક્તિ આ સંસારમાં જોવા જ નહીં મળે તમને કે એની ક્યારેય ભૂલ ના થઈ હોય. ભૂલ થવાની જ છે, અને ભૂલ થાય પછી આગળ એની માફી હોય, એની કંઈ પછી કંઈ આમાં તો સજા હોય તો અપાઈ દો, લો કોર્ટમાં જાઓ અને કોર્ટ દ્વારા સજા અપાવો એને જે પણ અપાવી હોય. પણ એવું બધું કંઈ નથી થવાનું, કરવાના નથી, કારણ કે કોર્ટ પણ આમાં તો કોઈ સજા કરતી નથી. આ રણવીર ઇલાહાબાદિયા છે એનો જ જોઈ લો ને કિસ્સો, કાંઈ નહીં, એનો બધો ધંધો પાછો ચાલુ થઈ ગયો. એ તો ઠીક, એક વ્યક્તિને કોઈએ એમ કીધું, હજુ પરમ દિવસે જ એક ચુકાદો આવ્યો કે કોઈને પાકિસ્તાની કહી દીધેલું, તો પાકિસ્તાની સુપ્રીમ કોર્ટે શું કીધું કે પાકિસ્તાની કહેવું અસભ્ય છે પણ એ કંઈ ગુનો નથી. બોલો, એટલે એમાં કંઈ કોર્ટ કચેરીમાં તો કારણ કે બધાને વાણી વિચાર સ્વતંત્ર છે, લખવા બખવાનું બધામાં સ્વતંત્રતા ફૂલ છે જ, અને એ સ્વતંત્રતા અહીંની આપેલી નથી, આપણા સમાજમાં હજારો વર્ષથી છે. આ હુણ શક બધા જ જાતના અહીંયા આક્રમણકારીઓ આવ્યા, પણ ખબર ના પડે અત્યારે તમને કે આ હુણ હતા ના શક હતા. બધા જ આપણે અત્યારે સનાતની છે, હિન્દુ છીએ બધા જ, કારણ કે આપણે દરેક સંસ્કૃતિના લોકોને હંમેશા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને સમજીને જ આગળ વધ્યા. બાકી તો ભગવાનનું કામ છે. એંસી ચોર્યાસી લાખ યોની બનાવી છે, આજે નહીં તો કાલે એમાં નાખી નાખીને એ સમજાવશે, સુધારશે. ભગવાનનું કામ છે એ, એને સુધારવાનું, એનું પાપનું સજા આપવાનું, બધું ભગવાનનું કામ છે. તો ભગવાન ઉપર છોડી દેવું જોઈએ. તમને એમ લાગતું હોય તો જલારામ બાપા એને પરચા આપશે અને એને સમજાવશે સાચી હકીકત, બરાબર ને? જે પણ ખોટા વિરોધીઓ હશે જલારામ બાપાના, એ એ એને સજા કરે કોણ? જલારામ બાપાથી કોઈ મોટો છે તમારા કોઈ બી સમાજમાં છે? એ પરચા આપવા સમર્થ છે, તો પછી હું લેવા આ બધા એ એમનાથી મોટા થવા જઈ રહ્યા છે? એ બી તમે વિચારજો દોસ્તો. આ બધા પોતાનો છે ને રોટલા શેકવા માટે અત્યારે ભયંકર મથી રહ્યા છે. કોઈ આ તો પણ સાંભળશે નહીં, પણ એ લોકોને છે ને આમ એ એ સમાજમાં બહુ આમ ઊંચા દેખાવ છે અત્યારે. આવું અમે અમે પટેલ સમાજમાં જોઈ ચૂક્યા છીએ દોસ્તો. તમારે સમજવું હોય તો હોય ભલે, બાકી ભલે મોટા બને, સ્વામિનારાયણનો વિરોધ કરીને પણ સમાજમાં જો કદાચ એમનું મોટું સ્થાન બનતું હોય તો તમને મુબારક છે, એવું મોટું સ્થાન લો. કારણ કે એ સમાજમાં ખાલી સ્વામિનારાયણમાં ખાલી એક તમારા સમાજના એ છે જ સ્વામિનારાયણમાં, કંઈ બીજા કોઈ નથી એવું થોડું છે. આખા અઢારે વર્ણના લોકો સ્વામિનારાયણ ધર્મમાં છે. અને આવું મેં કીધું ને, ગુરુ જેવા પોસ્ટ પર પણ લોહાણા સમાજના છે અને આવનારા ટાઈમમાં પણ થઈ શકશે થઈ શકશે. તમારા કેટલાય સાધુ સંતો બન્યા જ હશે, એમાંથી કોઈ એકનો ચાન્સ છે જ. બાકી મંદિરો સંભાળે ને પૂજનીય તો ઓલરેડી બની જ ગયા છે. હજારો લાખો યુવાનો એને પગે લાગતા હશે ને બધી જાતનું છે. ભગવાધારી હોય એટલે સમજી લો ને તમે, એને તો આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં એને એને સ્ટેટસ છે જ. પણ આમાં આમાં વિવાદ જેવું નથી, છતાં પણ કેમ વિવાદ કરે છે ને, આ એક જોજો દોસ્તો, ફરીથી એવી જીના જેવી ભૂલ ના થાય ને એટલા માટે. બાકી તો કરો તોય ભલે, ના કરો તોય ભલે, તમ તમારે સ્વામિનારાયણને હાવ પૂરો કરી નાખો. હું તો કહું હથિયારો લઈને બધાના ઘરમાં જે કરવું હોય ને તમારે કરી નાખો, ખતમ કરી નાખો. એનાથી થતા હોત ને તો કરી જ નાખો હાલ. એવી રીતે કોઈ ખતમ થતું નથી ને થવાનું નથી. તમારે બહુ એવું હોય ને તો કરી જુઓ, તમારે જે રીતે કરવું હોય, જે રીતે તમને એમ લાગે કે આવી સજા કરવી છે, ફાંસીએ ચડાવી દેવા છે, ચડાવી નાખો, ફાંસીએ ચડાવી નાખો. કોર્ટને તો નથી ચડાવવાની, તમારામાં ક્ષમતા હોય તો તમે ચડાવી નાખો. કેટલા કાલે મને કે તારા નંબર આપ ભાઈ, હા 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 તારા નંબર આપ, આવા બધા આવવા માંડ્યા છે દોસ્તો. પણ હું કહેવું હવે, આ લોકોને છે ને કોઈ સનાતન ધર્મમાં હાથે કાંઈ લેવા દેવા ના હોય, કોઈની હાથે કાંઈ લેવા દેવા ના હોય, બસ કે આ આમાં ચમકવાનો હાવ ચાન્સ છે એટલે ચમકે છે. બાકી બાજારું મીડિયાને એક્સપોઝ કરવા આ મેં બે હજાર પચીસથી મારી સ્ટાર્ટિંગથી વિડીયો જોઈ લેજો, બાજારું મીડિયાની વિરુદ્ધમાં જ છે પહેલેથી. આ કંઈ આ વિવાદ છે એટલે મેં શરૂ કર્યું એવું તો છે નહીં. આ બાજારું મીડિયાને જે બદનામી લોકોની કરે છે ને એના વિરુદ્ધમાં મારું આ ચાલુ જ છે બનાવવાનું. એક બિઝનેસમેનને બદનામ કરી નાખ્યો, ભૂપેન્દ્રસિંહ ઝાલા નામનો, એકદમ એણે કોઈનું ખોટું નથી કર્યું, છતાં પણ એ વ્યક્તિને અત્યારે જેલ ભેગો ખાલી ને ખાલી બાજારું મીડિયાને કારણે છે એ વ્યક્તિ. એના સમર્થનમાં મેં વિડીયા ચાલુ કરેલા હતા અને એમાં મેં વચ્ચે વચ્ચે સત્તાધારમાં વિજય બાપુના પણ પાછળ પડી ગયું હતું બાજારું મીડિયા, તો એમના સમર્થનમાં બી બનાવ્યો હતો. નરેશભાઈ પટેલ, એ એમનો ને રાદડિયાનો કોઈ વિવાદ નહોતો, છતાં પણ વિવાદ આ લોકોએ ઊભો કર્યો હતો બાજારું મીડિયાએ. બાજારું એટલે વેશ્યા, પ્રોસ્ટિટ્યુટ, આવું વીકેસિંહ સાહેબ જે મેજર જનરલ રહેલા છે આર્મીના, એમણે આ લોકોને કીધેલું છે બાજારું એટલે પ્રોસ્ટિટ્યુટ, બાજારું મીડિયા છે આ, એનું કામ છે બદનામ કરવું. આર્મીનો હેડ હતો એને ભયંકર બદનામ કર્યો, ત્યારે એ વ્યક્તિ ગાળ ના બોલીએ કે ને એટલે એટલું પ્રોસ્ટિટ્યુટ મીડિયા કીધેલું એને, અને કહે જ છે એ તો ઠીક.
જસ્ટિસ કાજુ સાહેબ જે હાઈ લેવલના સુપ્રીમ કોર્ટના જજ રહેલા હતા, એણે પણ પ્રોસ્ટિટ્યુટ મીડિયા છે એમ કીધેલું. અને એટલે સુધી કીધેલું કે સો ટકા તો નથી પણ એંસી ટકા તો બાજારું મીડિયા જ છે, પ્રોસ્ટિટ્યુટ જ છે, વેશ્યા જ છે, આટલી હદે એમણે કીધેલું. અને મોદી સાહેબ, યોગી સાહેબ બધાએ બોલેલા જ છે બાજારું મીડિયા. એને એ જ એ જ એ જ એને જ હું પાયો બનાવીને મેં બાજારું મીડિયાને સામે મેં મારી આ ચેનલ ચાલુ કરેલી છે. એટલે હું તો મુદ્દા હોદતો જ હોઉં છું. એટલે હું તો બાજારું મીડિયાને મારા માટે તો વિલ અને દુશ્મન છે, અને એના માટે એના વિરોધમાં હું ઊભો દેખાઈશ તમને. જે પણ નિર્દોષ માણસને, નિર્દોષ લોકોને હેરાન કરશે ને ત્યાં મારે તો બોલવાનું જ છે ને મને તો બનાવવાના છે વિડીયો આમાં બાજારું મીડિયાના વિરોધમાં. તો દોસ્તો ખાસ ધ્યાન રાખજો, તમારા સંતો ખુદ આ લેવલના છે. એ બધું જાણતા, જાણવાવાળા તો જાણતા જ હશે, લોહાણા સમાજના લોકો પણ જાણતા હશે, આખા ગુજરાતના લોકોને નહીં ખબર હોય એ પણ જાણશે કે આ આ હદે છે કે બધા જ સમાજના લોકો સ્વામિનારાયણમાં છે અને શા માટે ફલાણા સમાજ વિરુદ્ધ સ્વામિનારાયણને આવું બધું બાજારું મીડિયા કરાવે છે. એ બાજારું મીડિયાએ તમને કીધું કે આ યોગીજી મહારાજ આ સમાજના જ છે અને પ્રમુખ સ્વામીના ગુરુ છે. જેટલું પણ પ્રમુખ સ્વામીએ જેટલું પણ કામ કર્યું છે ને એમના મનથી એક પણ એમનું મન ધાર્યું નથી કર્યું, એ બધું જ એમના સંકલ્પો હતા, એમના આશીર્વાદ હતા યોગીજી મહારાજના, એટલું કર્યું છે. એ એમણે આટલું અમને ધંધે લગાડી દીધા ને એમ કહીએ તો ચાલે, પ્રમુખ સ્વામીને ધંધે લગાડી દીધા હતા યોગીજી મહારાજે. પણ આજનું બાજારું મીડિયા છે ને આ બધું તમને સાચી વાત નહીં કરે. એ ગોંડલ અક્ષર દેરી, જે ગુણાતીતાનંદ સ્વામીની અક્ષર દેરી, એ અક્ષર દેરી ઉપર મોટામાં મોટું મંદિર એ યોગીજી મહારાજે ખુદ બનાવ્યું હતું. ખુદ છે ને એના કારીગરોને રોટલા ઘડી ઘડીને ખવડાવી ખવડાવીને યોગીજી મહારાજે એ મંદિર ગોંડલનું જે અક્ષર મંદિર કહેવાય છે ને એ બનાવેલું છે. બોલો, આ તમારા રત્નો, બધા સમાજના આવા રત્નો આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એમની જબરજસ્ત બતાવી ચૂક્યા છે. એમના પરચાઓ તો યોગીજી મહારાજના એક એકથી ચડિયાતા છે. એ તો સાધુ હતા, જલારામ બાપા ગૃહસ્થ ને આ તો પહેલેથી જ સાધુ. અને એ બેનની પેલી કોમેન્ટ પણ તમે વાંચજો દોસ્તો. આવું તમને છે ને બીજે ક્યાંય જોવા નહીં મળે, બીજા કોઈ ધર્મોમાં નહીં જોવા મળે, બીજે ક્યાંય નહીં જોવા મળે, સંપ્રદાયોમાં જોવા મળશે. અને સંપ્રદાયોની પણ જરૂર છે ને એટલે જ છે સંપ્રદાયો. તમને કોઈ આમાં નહીં કહે કે ધારો કે તમે આપણે કહેવાય છે કે હિન્દુ છીએ, પછી હવે હવે ઉપડ્યું છે કે આપણે સનાતની છીએ. સનાતનીમાં કોઈ નિયમ ધર્મ નથી અને એ સારામાં સારું જ છે. સનાતનીમાં એવો કોઈ નિયમ નથી કે તમારે નોનવેજ ના ખાવું, ક્યાં પછી તમારે આમ ના કરવું તેમ ના કરવું, એવું સનાતન ધર્મમાં નથી. સનાતન ધર્મમાં એટલે જ અલગ અલગ સંપ્રદાયો છે, એમાં એમની રીતે એ લોકો નિયમો બા બનાવડાવે, જેથી કરીને સારામાં સારું માણસનું પરિવારનું સુખી થાય, આગળ દુનિયાનું સુખ થાય. દુનિયામાં માંસાહારના કારણે જેટલું પણ પ્રદૂષણ છે ને માંસાહારના કારણે છે. તમારું માંસાહાર જો કોઈ બંધ કરાવી નાખે તો એ દુનિયાનું એનાથી ભલું થવાનું છે. તો એ કોઈ સંપ્રદાય બંધ કરાવે, વૈષ્ણવ છે, બધા જ છે, તો એ લોકો એમની રીતે જે જે આ ના ખાવું, આ ના કરવું, આમ ના કરવું, તેમ ના કરવું, એ બધું સંપ્રદાયોમાં આવે. અને ધર્મમાં એવું કંઈ નથી આવતું. તમારે જેમ તમને આઝાદી છે, તમારે ખુદ અહમ બ્રહ્માસ્મિ એટલે કે હું જ ભગવાન છું, તત્વમસી તમે જ ભગવાન છો, આવું એ તો શીખવે છે. તમ તમારે તમારે ખુદને બી ભગવાન થવું હોય, તમારામાં એટલી પોટેન્શિયલ હોય તો તમે થાઓ. આવું બધી જ આઝાદી છે ને એ કોણ આપે છે? આપણો ધર્મ આપે છે. અને આપણે એમાંથી સારા સારા સદગુણો જેટલા પણ આપણે આચરીએ એ બધા જ સદાચારને ધર્મ કહે છે, એવું બી વ્યાખ્યાઓ છે. બાકી આપણે એમ માની લઈએ કે સનાતન આપણો ધર્મ છે, એક નામ તો આપવું પડે ને આપણા ધર્મને. તો એમાં પણ પછી જો માંસાહાર ના કરે, ધારો કે સનાતન ધર્મી છે એ ક્યારેય માંસાહાર ના કરે, આવો નિયમ બનાવી નાખે તો ચાલીસ ટકા તરત જ માઇનસ થઈ જાય. પછી ખાલી એક નિયમ એમ બનાવી નાખે કે જેટલા પણ ખોટું બોલે ને એ સનાતની નથી, આટલો નિયમ બનાવી નાખે તો કોણ બાકી રહે? ખાલી મૂંગા હોય ને, જેને બોલ બિચારાના બોલી ના શકતા હોય એટલા લોકો જ ખાલી સનાતની રહે. એટલા માટે એ કોઈ એ બધું કામ સંપ્રદાયને સોંપેલું છે કે માણસ સરખો બનાવો, એનામાં સદાચાર સારા આવે, સારા ધર્મ નિયમ પાળે, એ બધું કામ સંપ્રદાયનું છે. અને ધર્મનું કામ છે કે આપણા આપણો આ આ ભારતમાં જેટલા ધર્મો ધર્મ ધર્મો નથી એ બધા સંપ્રદાય છે. ધર્મ એક આપણો સનાતન છે. આટલી સિમ્પલ વ્યાખ્યા છે. પણ ના, આ સનાતની છે, ના નથી, આવી વ્યાખ્યા કરવાનો કોઈ અધિકાર કોઈને પણ નથી આપ્યો, કોઈએ કોઈને આપ્યો જ નથી. આ સનાતન ધર્મમાં કોઈ બીજા ધર્મોની જેમ પોપ ને આ ને તે ને એવું બધું નથી હોતું. એટલે તો આ તો એની ખાસિયત છે. આ એમ આ બધાને મઠાધીશ થઈ જવું પડે છે. એ જગ્યા એમ એમને લાગે છે કે ખાલી છે, એ જગ્યા જ નથી, પણ એમને લાગે છે ખાલી છે ને એની ઉપર આપણે બેસી જઈએ. આ હરામખોરો એવા એવા છે જે સર્ટિફિકેટ બીજાને આપે કે આ સનાતની નથી, ના છે, ના હિન્દુ નથી, ના હિન્દુ છે, હિન્દુ સનાતન બધું હરખું જ છે એમ કહીએ ને તો ચાલે. કારણ કે હિન્દુની જે વ્યાખ્યા કરી કે જે પણ ભારતમાં આ સંસ્કૃતિ છે, રહેણી કરણી રીત એ પ્રમાણેની કોઈ વ્યાખ્યા આપેલી છે, એ અત્યારે યાદ નથી આવતી. પણ સનાતન ધર્મ એ જ છે. એમાં સંપ્રદાયો વૈષ્ણવ, શૈવ, આ તે બધા જ છે ને સંપ્રદાયો છે. અને એ સંપ્રદાયોથી જ જેમ આ વૃક્ષ છે એ સનાતન છે ને એની જે શાખાઓ છે એ સંપ્રદાયો છે. સિમ્પલ છે. પણ આ લોકોને છે ને કે જગ્યા ખાલી છે પોપ જેવી, એમાં આપણે બેસી જઈએ ને પછી આને નથી ને આને નથી, આ છે, આવા સર્ટિફિકેટ આપીને કમાઈશું આપણે. આ એટલે આવી આવી કોઈ જગ્યા ખાલી નથી. એ હરામખોરોને ખાસ કહી દેવાનું કે કોણ સનાતની કોણ નથી ને એ બધું તારે તારા જેવા દોઢ ડાયાને આપણે રાખ્યા જ નથી અમે લોકોએ, બરાબર? ચાલો દોસ્તો, બહુ લાંબો વિડીયો થઈ ગયો છે. બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.